Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા લસકાણાના કૃષ્ણાનગર ખાતે મહંત શ્રી રામબાપુ બાવળિયાનું સામૈયું તથા સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આવનારી 14/3/2025થી 22/3/2025 સુધી સંત શ્રી નગાલાખાના ધામ બાવળિયાળી ખાતે ઠાકર બાપાના મંદિરની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ 9 દિવસમાં ભાગવત સપ્તાહ, હુંડા રાસ, લાડકી રાસ, જેમાં 51,000થી વધારે બહેનો ભાગ લેશે અને ગ્રીનિશ બુકમાં નામ દર્જ થાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અલગ અલગ રીતે ગુજરાતમાં વસતા ભરવાડ સમાજ દ્વારા અલગ અલગ જમીનદારી લીધેલી હોય તેની તૈયારી અને જાણકારી મેળવવા માટે રામ બાપુ આજરોજ સુરત ખાતે પધાર્યા હતા અને સુરતમાં વિવિધ જગ્યાઓ ઉપર તેઓનું સન્માન થશે. અને આજરોજ શ્રી રામ બાપુનું કામરેજ રેલીની સાથે સ્વાગત કરીને લસકાણા કૃષ્ણનગર ખાતે ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
કલાભાઈ હીરાભાઈ ભરવાડ, એડવોકેટ. આજ રોજ બાવળિયાળી ધામ સંત શ્રી નગાલાખા બાપા બાવળિયાળી ધામ સમગ્ર ભારત દેશમાં વસતા ભરવાડ સમાજના આસ્થાનું પ્રતીક બાવળિયાળી ધામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તે નિમિત્તે આજ રોજ લસકાણા કૃષ્ણનગરમાં પૂજ્ય રામ બાપુનું સન્માન અને સામૈયા સાથે સરસ મજાનું આયોજન આજરોજ લસકાણા કૃષ્ણનગર ખાતે રાખવામાં આવેલું હતું. તારીખ 14 માર્ચથી 22 માર્ચ 2025ના રોજ બાવળિયાળીના આંગણે ભવ્ય સરસ મજાનું બાપુ પૂજ્ય મહંત શ્રી રામ બાપુના સાનિધ્યમાં ઠાકર મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનું ભવ્ય આયોજન રાખવામાં આવેલું છે. આજ રોજ લસકાણા ગામથી પૂજ્ય રામ બાપુની જે સન્માન સત્કાર સમારંભ કૃષ્ણનગરથી શરૂઆત થયો છે. લસકાણા ગામથી સમગ્ર સુરત જિલ્લો અને સુરત શહેરની અંદર પૂજ્ય રામ બાપુ 9 દિવસ દરેક સોસાયટી વિસ્તારમાં પૂજ્ય બાપુનું સન્માન અને સત્કાર સમારંભનું આયોજન સુંદર મજાનું સોસાયટીએ સોસાયટીએ રાખવામાં આવેલું છે. 14 તારીખથી 22 તારીખ 3 દિવસની પ્રાણ પ્રતિષ્ઠા, ત્યારબાદ શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન સરસ મજાનું રાખવામાં આવેલું છે. એમાં જ ભવ્ય હુંડારાસ સમગ્ર ગુજરાતમાંથી ભરવાડ સમાજની માતાઓ બહેનોએ 51,000 જેટલી માતાઓ બહેનોને આ સમગ્ર હુંડારાસની અંદર સુંદર મજાનું આયોજન કરી આવરી લેવામાં આવશે અને એક ગિનિસ બુકની અંદર ભરવાડ સમાજનું હુંડા રાસમાં નામ નોંધાય એ દિશામાં સમગ્ર ભરવાડ સમાજના યુવાનો તાલમેલ સાથે કામ કરશે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.